હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું મહાશિવરાત્રી સ્પેશિયલ શક્કરિયાનો શીરો. તે ખૂબ જ ઝટપટ બની જશે. માપમાં પાંચસો ગ્રામ જેટલા શક્કરિયા લઈ લીધા છે. તેને ધોઈ લેવાના છે, જેથી તેની માટી નીકળી જાય સારી રીતે. ત્યાર પછી તેના નાના નાના ટુકડા કરી લેવાના છે. અહીંયા આપણે તેને પાણીમાં નથી બાફવાના, તેને વરાળથી બાફવાના છે. તેથી આપણે નાના નાના ટુકડા કરી લીધા છે. આવી રીતે બધા જ કાપી લેવાના છે. ત્યાર પછી પાણી ગરમ મૂકી દઈએ. પાણી ગરમ થઈ ગયું છે. હવે સ્ટીમરમાં આપણે શક્કરિયા મૂકી દેવાના છે. બધા જ આવી રીતે મૂકી દેવાના છે. ત્યાર પછી ઢાંકણ ઢાંકી અને પાંચ મિનિટ જેટલું રહેવા દેવાનું છે. પાંચ મિનિટ થઈ ગઈ છે. હવે આપણે જોઈ લઈએ, શક્કરિયા ચડી ગયા છે. સારી રીતે ચપ્પુ જતું રહે છે અંદર. હવે ગેસ બંધ કરી દઈએ અને તેની બધી છાલો કાઢી લેવાની છે. આવી રીતે તમે શીરો બનાવશો તો ખૂબ જ ટેસ્ટી લાગશે, બાફવાની ઝંઝટ વગર. પાણીમાં બાફીએ તો તેનો ટેસ્ટ જતો રહે છે, તે માટે આપણે વરાળથી બાફવાના છે. હવે તેનો આપણે માવો બનાવી લેવાનો છે. આવી રીતે બધા જ છૂંદી લેવાના છે. આપણો માવો તૈયાર થઈ ગયો છે. ત્યાર પછી કેસરના તાતણા લઈ લીધા છે મેં દૂધમાં થોડા. હવે ઘી લઈ લઈએ થોડું અને તેને ગરમ થવા દેવાનું છે. ત્યાર પછી તેમાં આપણે ઉમેરવાનો છે શક્કરિયાનો માવો અને તેને ધીમી આંચે થવા દેવાનો છે, શેકી લેવાનો, તેથી તે દાઝી ના જાય. આંચ વધારે નથી રાખવાનો, જો વધારે રાખશો તો તે દાઝી જશે અને ટેસ્ટ સારો ના આવે. આવી રીતે બધું જ મિક્સ કરી દેવાનું છે. હવે આપણો શેકાવા લાગ્યો છે શીરો. હવે તેમાં આપણે એક કપ જેટલી ખાંડ ઉમેરવાની છે મીઠાશ માટે. જો તમારે ના ઉમેરવી હોય તો ના ઉમેરવાની, કેમ કે ડાયાબિટીસવાળા પણ ખાઈ શકે ના ઉમેરો તો. હવે તેમાં કેસરવાળું દૂધ ઉમેરી દેવાનું છે થોડું અને બધું મિક્સ કરી દેવાનું છે. બધું મિક્સ થઈ ગયું છે અને બધું શેકાઈ ગયું છે. હવે તેમાં થોડીક ખસખસ ઉમેરી દેવાની છે, એક ચમચી જેટલી, જેથી દેખાવમાં ખૂબ જ ટેસ્ટી દેખાય.
ત્યાર પછી એક નાનું પેન લઈ લેવાનું છે વઘાર્યું, તેમાં આપણે ઘી એક ચમચી જેટલું લઈ અને આપણે બદામ અને કાજુને શેકી લેવાના છે, થોડા થોડા લાલ કરી દેવાના છે. આપણા લાલ થઈ ગયા છે કાજુ અને બાદામ. હવે તેને આપણે શીરામાં ઉમેરી દઈએ. શેકેલા કાજુ બદામ ખૂબ જ ટેસ્ટી લાગશે. હવે તેમાં આપણે ઇલાયચી પાવડર ઉમેરવાનો છે એક ચમચી જેટલો. આપણો શીરો તૈયાર થઈ ગયો છે. વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.